જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જલારામ બાપાએ કેવી રીતે પોતાની બહેનને મુશ્કેલીમાંથી બચાવ્યા તે જાણીશું. જલારામ બાપાના જીવનમાં અનેક પ્રસંગો આવ્યા હતા જે માનવ માત્રને શાંતિ અને વિશ્વાસનો પાઠ આપે છે. એક પ્રસંગમાં એવું થયું કે જલારામ બાપા તેમના ધર્મની બહેન ગલાલ બહેનના ઘરમાં રોકાયા હતા. ગલાલ બહેન તેમના માટે ખૂબ આદરભાવ રાખતા હતા અને તેમને પોતાના પરિવારના સભ્ય સમજી સેવા આપતા હતા. એક દિવસ ગલાલ બહેનના ઘરમાં પચીસ સંતો અચાનક જમવા માટે પધાર્યા. આ હકીકત જાણીને ગલાલ બહેન ગંભીર ચિંતામાં મુકાઈ ગયા. તેમણે રસોઈ બનાવવાની વ્યવસ્થા કરવાનું શરૂ કર્યું, પરંતુ ઘરમાં ફક્ત દસ માણસનું જમવાનું જ તૈયાર હતું. ગલાલ બહેન વિચારમાં પડી ગયા કે હવે શું કરવું? મહેમાનોને ભૂખ્યા રાખવું તો સંભવ ન હતું, પરંતુ આટલા લોકો માટે પૂરતું જમવાનું કેવી રીતે બને તેવા પ્રશ્નથી તેઓ ચિંતિત થઈ ગયા. જલારામ બાપાએ ગલાલ બહેનના ચહેરા પરની ચિંતા જાણી લીધી. તેમણે ગલાલ બહેનને શાંત થવા કહ્યું કે બહેન, તમે થોડું ધીરજ રાખો, ભગવાન રામ પર વિશ્વાસ રાખો, બધું સારી રીતે ચાલશે. બાપાએ ગલાલ બહેનને જણાવ્યું કે ભાતના વાસણ પર એક શુદ્ધ રૂમાલ ઢાંકી દો અને દીવો કરી દેવનું નામ સ્મરણ કરજો. ગલાલ બહેનને તેમનું સૂચન માન્યું હતું, કારણ કે તેઓ જલારામ બાપાના ચમત્કારો પર અખંડ શ્રદ્ધા રાખતા હતા. ગલાલ બહેને બાપાના કહ્યા મુજબ ભાતના વાસણને રૂમાલથી ઢાંકી દીધું અને દેવના નામે દીવો પ્રગટાવ્યો. આ બધું કર્યા પછી જલારામ બાપા તેમના પ્રિય ભગવાન રામના સ્મરણમાં તલ્લીન થઈ ગયા. ગલાલ બહેને ભોજન પીરસવાનું શરૂ કર્યું. ચમત્કારિક રીતે એવું બન્યું કે ઘરમાં ફક્ત દસ માણસો માટે બનાવેલા ભોજનમાંથી સો કરતાં વધુ સંતોએ ભોજન લીધું, છતાં ભોજન ખૂટ્યું જ નહીં, પરંતુ વધતું રહ્યું. ગલાલ બહેન આ અદ્ભુત ઘટનાને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા.
તે સમય પછી ગલાલબહેને પોતાની ભક્તિમાં વધુ શ્રદ્ધા વધારતા બાપાને વિનમ્રતાથી કહ્યું કે મારા વીરા, હું તમારા ગુણ કેવી રીતે ગાઉં? તમે ખરેખર આ જગતના સામાન્ય માણસ નથી. તમારામાં દૈવી શક્તિ વર્તે છે. તમે જે કર્યું છે તે માનવ માત્ર માટે અશક્ય છે. તમે મારા માટે ભગવાનને સમાન છો. આ ચમત્કાર માત્ર ગલાલબહેનના નહીં, પરંતુ તે ગામના અને આસપાસના લોકો માટે પણ આદર અને આસ્થાનો વિષય બની ગયો. ગલાલબહેનના પરિવારજનો આજે પણ જલારામ બાપાને શ્રદ્ધાપૂર્વક યાદ કરે છે અને તેમના શીખવણોનું પાલન કરે છે. આ પ્રસંગમાં જલારામ બાપાએ એક મહત્વનો સંદેશ આપ્યો હતો કે જ્યાં ભક્તિ હોય છે ત્યાં ભગવાનની કૃપા અવશ્ય મળે છે. જ્યારે આપણે નિષ્ઠાથી સેવામાં લાગીએ છીએ અને શ્રદ્ધાથી દેવના નામનું સ્મરણ કરીએ છીએ, ત્યારે અસંભવ પણ શક્ય બને છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને જલારામ બાપાના અનોખા પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.